ત્રેવીસ ફેબ્રુઆરી અઢારસો એક્યાસી ના રોજ દેશભક્ત ક્રાંતિકારી અને ભગતસિંહના કાકા સરદાર અજીતસિંહનો નો જન્મ પંજાબના જલંધરના ખટગર કલાનમાં થયો સરદાર અજીત એવા ક્રાંતિકારી માંના એક હતા જેમણે અંગ્રેજો ફેંક્યો છ માં તેઓ બાલ ગંગાધર તિલક ને મળ્યા અને તિલક પ્રભાવિત થયા સરદાર અને તેમના ભાઈ કિશનસિંહ ભારત માતા સ્થાપના કરી અને અંગ્રેજો વિરુદ્ધ લખવાનું શરૂ કર્યું સરદાર અજીતસિંહ ને પગડી સંભાળ જટ્ટા ચળવળના પિતા માનવામાં આવે છે આ ચળવળ ઓગણીસો સાત માં શરૂ થઈ હતી જયારે બ્રિટિશ સરકાર ત્રણ ખેડૂત વિરોધી કાયદા લાવી હતી આ કાયદા અંગે દેશભરમાં ખેડૂતોએ નારાજગી વ્યક્ત કરી હતી સરદાર એક કર્યા અને ઘણી બેઠકો કરી તેમની વચ્ચે લાલા ધીરે ધીરે આ વેગ પકડ્યો અને સરદાર ના ભાષણો અંગ્રેજો ના કાને અથડાવા લાગ્યા ખેડૂતોના ભારે વિરોધ બાદ અંગ્રેજો ત્રણ કાયદા પાછા ખેંચવા પડ્યા તે સમયે સરદાર અજીત રાવલપિંડીમાં એક સભામાં ભાષણ આપ્યું હતું જેને બ્રિટિશ સરકાર દ્વારા રાજદ્રોહનું ભાષણ માનવામાં આવતું હતું જે બાદ લાલા લાજપત અને સરદાર અજીત સિંહને છ મહિના સુધી બર્માની મંડલી જેલમાં રાખવામાં આવ્યા હતા સરદાર અજીત સિંહનું છાસઠ વર્ષની વયે એ જ દિવસે મૃત્યુ થયું હતું જેના માટે તેઓ લડ્યા હતા એટલે કે ભારતની આઝાદીના દિવસે ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર સ્ટાન્ડર્ડાઇઝેશન એટલે કે આઈએસઓ ની રચના 23 ફેબ્રુઆરી 1947 ના રોજ થઈ હતી આઈએસઓ એક બિન સરકારી સંસ્થા છે જેનું મુખ્ય મથક જીનેવા સ્વિટ્ઝર્લેન્ડ છે જે પણ વસ્તુ આઈએસઓ સર્ટિફિકેટ ધરાવે છે તે વિશ્વસનીય ગણવામાં આવે છે આ પ્રમાણપત્ર ખાતરી આપે છે કે તે કંપનીના ઉત્પાદનો અને સેવાની ગુણવત્તા સારી હશે આઈએસઓ સર્ટિફિકેશન બિઝનેસની વિશ્વસનીયતા વધારવા તેમજ બિઝનેસને સુધારવામાં મદદ કરે છે આઈએસઓ સર્ટિફિકેશન ઊર્જા વિસ્થાપન અને સામાજિક જવાબદારીથી લઈને તબીબી સુ સુધીના વિસ્તારની વિશાળ શ્રેણીને આવરી લે છે સાધન સામગ્રી પણ સામેલ છે ના દરેક પ્રમાણપત્ર માટે અલગ અલગ ધોરણો છે અને નિયમો અને શરતો પણ તે મુજબ નક્કી કરવામાં આવે છે